જય સ્વામિનારાયણ. હું બનુ કાકી, ક્યાં જવું છે?
એ બગદાણા બાજુ.
બગદાણા બાજુ.
ક્યાંક બહાર લઈ જાય, બીજે વિદેશ જાય.
વિદેશ જઈએ, કુંડલાનો રસ્તો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. કેમ છે? સારું છે ને?
નીકળ્યા હોય.
હું ભાડી બેન?
બસ મજા છે.
મજા છે ને? તો
પણ હવે બસ કેન્સલ કર્યું.
વળતા.
વળતા બધા દર્શન કરાવીશું. કેમ? કુંડલાનો રસ્તો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમે ભગુડા, બગદાણા, ગજાનન ગણપતિ દાદા, રામચંદ્ર જાનકી જય, બોલો હનુમાન કી. કેમ છે સાહેબ? જય સ્વામિનારાયણ. સારું હો. અહીંથી નહીં હલાય કા? આમ થેલી હેલો. રામજી મંદિર. નીચે બજરંગદાસ બાપાનું. ફૂલ વિશાળ જગ્યા છે મંદિરમાં. જય સ્વામિનારાયણ. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. અમારા જાત્રાવાસી પાણી પીવા બેસી ગયા છે. દાદરા સડ્યા રામજી મંદિર ના ને એટલે પાણી પીવા બેસી ગયા છે. સમાધિ દર્શન.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દાડાવાળા દાદા.
જય બજરંગદાસ બાપા. ભગુડા મોગલધામમાં પ્રસાદ લઈ રહ્યા છે.
લાપસી, મોહનથાળ.
લાપસી, મોહનથાળ, ગાંઠિયા, શાક, દાળ ભાત,
શાક, દાળ.
મસ્ત મજાનો બધા પ્રસાદ લઈ રહ્યા છે. અને પબ્લિકની લાઈન જુઓ. કેટલી બધી લાઈન છે. મોગલ ધામ ભગુડા.
ભગુડા શાની પ્રસાદી લઈ રહ્યા છે ઈ. સારું છે ને? ભગુડા ભગુડા સા પાણી પી રહ્યા છે બધા. સરસ મજાની ચા, મોળી એકદમ, મોળી એકદમ. શારદાબા હતા ને વિડીયો ઉતારવા માંડ્યા છે.
શારદાબા મૂકવાના છો.
હા, શારદાબા અમદાવાદ ગયા ને પછી બધું શીખી ગયા. જય મોગલમાં.
જય
માતાજીના નહીં, માતાજીના.
જય ખોડિયારમાં.
જય ખોડિયાર.
અહીંયા દરિયો પણ જોઈ શકો છો.
ક્યાં છે દરિયો?
જો સામે.
ડેમ છે, દરિયો કહું છું, ન હોય અહીંયા.
Dam dam.
થોડોક આઘો છે પણ છે ખરો.
દરિયો છે પણ ગોપનાથ દરિયો.
થોડોક આઘો છે.
કોટડા, ઉષા કોટડા.
ગોપનાથ છે ને ત્યાં ભાઈ લઈ જાય બધે દરિયો.
હા, ન્યા દરિયો બધી આવે.
ગોપનાથ તો કીધું જ તને એણે.
હા, ગોપનાથ દરિયે જાહો.
ડેમ છે.
દરિયે જાઓ.
મસ્ત મજાના બધા ભવાની માના દર્શન કરી રહ્યા છે.
દરિયો છે પણ.
જય ભવાની માં.
સાંઈ.